સુરત શહેરના એચ ટુ કોસાડ આવાસ અમરોલીમાં એક અબજ કિસ્સો સામે આવ્યો છે. આજના આધુનિક યુગમાં ભૂતભુવા તાંત્રિક વિદ્યાને નામે નકલી બાવા બની બેઠેલો તથા શહેરમાં બદનામ પોલીસના રિક્ષા ચાલક તરીકે છબી ધરાવતો નકલી એસીપી વિજય વણઝારાના શહેરની અનેક મહિલાઓ સાથે રૂપિયાની લાલચ આપી સંબંધ બનાવે છે. પ્રેમજાળમાં ફસાવી ઇમરાન ઉર્ફે જોલિયા પાસે તાંત્રિક વિદ્યા નામે એમડી નશોની લત લગાવે છે. ઇમરાન ઉર્ફે જોલિયો કે જે શહેરના પોલીસ કમિશનરના ઝોન પાંચ તથા છ કે ડિવિઝન એસપી જહાંગીરપુરા પીઆઈ ઉચ્ચ કક્ષાની બ્રાન્ચ તેમજ ઓલપાડ પીઆઈ વિજિલન્સના નામે લાખોની હપ્તાખોરી કરતો નકલી એસીપી વિજય વણઝારા કે જે પોલીસ કાયદાકીય વ્યવસ્થાને ખિસ્સામાં લઈને ફરે છે, તેનો સાગરીત ઇમરાન ઉર્ફે જોલિયો છે. એક તરફ આપણી સરકાર મહિલાઓના સશક્તિકરણ માટે જાગૃત છે, મહિલાઓના હકો માટે જાગૃત છે, તો બીજી બાજુ શહેરના એચ ટુ કોસાડ અમરોલી આવાસમાં તાજેતરમાં એક વિડીયો viral થયેલ છે કે જેમાં ભુવા બાવા બની હાથમાં તલવાર કે જે કાયદાકીય રીતે તીક્ષ્ણધાર હથિયારમાં ગણવામાં આવે છે તથા તેનાથી ડરાવી ધમકાવી શારીરિક સંબંધ બાંધવા પર મજબૂર કરે છે. ખબર નહીં આ મહિલાઓ કોણ છે કે જે વિડીયોની ખરી તપાસ કરતા જાણવા મળશે. ત્યારે સૂત્રના હવાલાથી જાણવા મળેલ છે કે આ મહિલાઓની નશીલા માદક દ્રવ્ય એમડી ડ્રગ્સ સેવન કરાવી મહિલાઓ પર અત્યાચાર કરવામાં આવી રહેલ છે. મહિલાઓને બંદી બનાવી જબરદસ્તી નજરકેદ કરવામાં આવેલ છે. ત્યારે સુરત શહેરની જાંબાજ પોલીસ ગણતરીના કલાકોમાં વિડીયોના આધારે આરોપી સુધી પહોંચી સજા કરે છે. તો વધુમાં ઘણા સમયથી નકલી વિજય એસીપી વિવાદમાં રહેલ છે. હવે તેના સાગરીતો પણ કાયદાનું ભાન ભૂલી સારા ઘરની મહિલાઓ સાથે વિડીયોમાં દેખાય સીજે જે મુજબ ભૂતભુવા બાવા બની તલવારના જોરે ડરાવી ધમકાવી અપશબ્દો બોલી સિગારેટ એમડી નશા કરેલ હોય તેવું સ્પષ્ટ વિડીયોમાં દેખાઈ રહેલ છે. આ સમાજમાં દૂષણ પેદા કરી રહ્યા છે. ત્યારે શહેરના નવનિયુક્ત પોલીસ કમિશનર અનુપસિંહ અનુપમસિંહ ગેહલોતને અપીલ છે કે ઉપરોક્ત વિડીયોમાં દેખાઈ રહેલ ઇમરાન ઉર્ફે જોલિયા તેમજ નકલી એસીપી વિજય પર સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ તરફથી તપાસ થવી જોઈએ, જે એક હિસ્ટ્રી ગુનેગાર છે. તો શહેરના અડાજણ પોલીસ સ્ટેશનમાં આઈપીસીની ધારા ત્રણસો છોતેરનો આરોપી રહી ચૂકેલ છે કે જેને લઈ વહેલામાં વહેલી તકે આ મામલે યોગ્ય નિષ્પક્ષ તપાસ હાથ ધરી કાયદાકીય કાર્યવાહી હાથ ધરવામાં આવે. નરેશ સિમરન સાથે C N twenty four news Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.